બોગસ અને ખોટી વાત હોય તેમાં નહેરુ, ગાંધી કે સરદારને સામેલ ન કરે તો તેને ભાજપ ન કહેવાય. આ વાતનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહે. આમ પણ ભાજપ પાસે જ્યારે કંઈ ન હોય ત્યારે વાહિયાત અને ખોટી વાતો કરવાનું કામ તો હોય જ છે. તાજેતરમાં જ રાજનાથસિંહે તદ્દન પાયા વિહોણી અને ખોટી વાત કરી રાજનીતિ ચમકાવવાની કોશિશ કરી, તેની આપણે વાત કરવી છે. તો આવો ગપગોળા સરકારના મંત્રી રાજનાથસિંહે કેવા ગપગોળા ફેંકી ખોટા બોલાના બેતાજ બાદશાહનો તાજ મેળવ્યો છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. હાલ ગુજરાતમાં સરદાર પટેલ સાહેબના નામે રાજ્યભરમાં યુનિટી માર્ચનું રાજકીય ધુપ્પલ ચાલી રહ્યું છે. ત્યારે ગત બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે વડોદરા ખાતે આવી યુનિટી માર્ચમાં જોડાવાનું કામ કર્યું. આમ તો આ યાત્રાનું નામ એકતા એટલે કે યુનિટી છે, પણ ભાજપ એકતા માટે વાત કરે એટલે તેનો મતલબ વિભાજન સમજી જ લેવાનું, કોઈ ડિક્શનરી તપાસવાની જરૂર રહેતી નથી. આવું હું એટલા માટે કહું છું કે સરદાર પટેલના નામે, એકતાના નામે રાજકીય ચરિયાણ ચરવા નીકળી પડેલા આ આંખલાઓ આખરે કામ તો સમાજમાં એકતાને હણવાનું કરી રહ્યા છે તેમના ભાષણોના માધ્યમથી. જો એટલો બધો સરદાર પ્રેમ અને એકતા પ્રેમ હોય તો ભાજપ સરદારનું નામ ભૂસી ન તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવાનું કામ કરે, ન તો ધર્મ અને રાજનીતિના નામે રાજનીતિ ખેલી સમાજના ભાગલા પાડવાનું કામ કરતું. તો ટૂંકમાં આ ધુપ્પલ rajnathsing વડોદરાના સાધલી ગામ ખાતે આવ્યા અને એકતા યાત્રામાં જોડાયા ત્યારથી આપણે વાત કરીએ. પછી તેઓ ત્યાં ભાષણબાજી પણ કરતા હતા, તેની પણ વાત કરીએ. તેઓ ભાષણબાજીમાં શું બોલ્યા? રાજનાથસિંહે કહ્યું કે નહેરુ સરકારી ખર્ચે બાબરી મસ્જિદ બનાવવા માગતા હતા અને જો તે પ્રસ્તાવનો કોઈ વિરોધ કર્યો હોય તો એ હતા ગુજરાતી માતાના પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલ. તેમણે સરકારી પૈસાથી બાબરી મસ્જિદ ન બનવા દીધી. આટલો મોટો ફાંકો મારી રાજનાથસિંહે સરદારના નામનું ખોટું બિલ ફાડી નાખ્યું. હકીકતે વાસ્તવિકતા તો એ છે કે બાબરી મસ્જિદ અસ્તિત્વમાં હતી જ, તો શું બાબરી માથે બીજી બાબરી નહેરુ બનાવવાના હતા? ડફોડ જેવી વાત થયા. હવે પુરાવાની વાત કરીએ તો નહેરુ બાબરી મસ્જિદ મુદ્દે સાંપ્રદાયિક વિવાદના એકદમ વિરોધમાં હતા, જે વાતમાં નહેરુને સરદારે ટેકો પણ આપ્યો. ટૂંકમાં નહેરુ અને સરદાર બંને જણ મુસ્લિમ હિન્દુ સમુદાયો વચ્ચે પરસ્પર અસહિષ્ણુતા ન થાય, સહિષ્ણુતા રહે અને સદભાવ દ્વારા આ મુદ્દાને ઉકેલ મળે તેવું ઈચ્છતા હતા. બાવીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસની રાત્રે કેટલાક લોકો અયોધ્યામાં બાબરી મસ્જિદ સંકુલમાં ઘૂસી ગયા અને ભગવાન રામ અને દેવી સીતાની મૂર્તિઓ તેમજ મધ્ય ગુંબજ નીચે સામાન મૂકી આવ્યા. લગભગ એ જ સમયે અયોધ્યા અને સમગ્ર ઉત્તર પ્રદેશમાં અન્ય સાંપ્રદાયિક ઘટનાઓ બની. આ ઘટનાથી વ્યથિત નહેરુએ ઉત્તર પ્રદેશના તત્કાલીન મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંત સહિત અનેક નેતાઓને પત્ર લખ્યા, જે તમામ પત્રો નહેરુ આર્કાઇવમાં ઉપલબ્ધ છે.
તેમના પત્રો સ્પષ્ટપણે દર્શાવે છે કે નહેરુ પોતાના પક્ષમાં વધતી સાંપ્રદાયિક વૃત્તિઓથી ચિંતિત હતા અને આગળ એક ખતરો જોઈ રહ્યા હતા. તેઓ માનતા હતા કે અયોધ્યાની પરિસ્થિતિ કાશ્મીર મુદ્દા અને આંતરરાષ્ટ્રીય મંચ પર પાકિસ્તાન સાથેના ભારતના સંબંધોને અસર કરી શકે છે. ત્યાં સુધી કે નહેરુએ ગાંધીને યાદ કરતા કહ્યું કે મને ખબર નથી કે દેશમાં સારું વાતાવરણ બનાવવા માટે આપણે શું કરી શકીએ. જ્યારે લોકો ગુસ્સે હોય છે ત્યારે સારી વાતો કહેવાથી તેમને ગુસ્સો આવે છે. બાપુ તે કરી શકતા હતા, પરંતુ આપણે આવી વાતો માટે ખૂબ નાના છીએ. જુલાઈ ઓગણીસો પચાસમાં નહેરુએ લાલ બહાદુર શાસ્ત્રીને એક પત્ર લખીને ડર વ્યક્ત કર્યો હતો કે આપણે બીજા સંકટ તરફ આગળ વધી રહ્યા છીએ. જેમ તમે જાણો છો, અયોધ્યામાં બાબરી મસ્જિદનો મુદ્દો આપણા માટે એક મુખ્ય મુદ્દો છે અને તેની આપણી સમગ્ર નીતિ અને પ્રતિષ્ઠા ઉપર અસર પડે છે. પરંતુ આ ઉપરાંત એવું લાગે છે કે અયોધ્યામાં પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. શક્ય છે કે આવી મુશ્કેલી મથુરા અને અન્ય સ્થળો પર પણ ફેલાઈ જાય. આ જ રીતે સરદાર પટેલ સાહેબ, કે જેના નામે રાજનાથસિંહે ગપગોળા મારી ખોટું બિલ ફાડી નાખ્યું છે, એ સરદાર પટેલ સાહેબ ગોવિંદ વલ્લભ પંતને પત્રમાં જણાવે છે કે વડાપ્રધાન તમને અયોધ્યાના વિકાસ અંગે ચિંતા વ્યક્ત કરતો ટેલિગ્રામ મોકલી ચૂક્યા છે. મેં લખનૌમાં તમારી સાથે આ વિશે વાત કરી હતી. મારું માનવું છે કે આ વિવાદ ખૂબ જ અયોગ્ય સમયે ઉઠાવવામાં આવ્યો છે. તાજેતરમાં જ વિવિધ સમુદાયો વચ્ચે પરસ્પર સંમતિ દ્વારા મુખ્ય સાંપ્રદાયિક મુદ્દા ઉકેલાયા છે. મુસ્લિમોની વાત કરીએ તો તેઓ હજુ પણ તેમની નવી વફાદારી સાથે સમાયોજિત થઈ રહ્યા છે. આપણે કહી શકીએ છીએ કે ભાગલાનો પ્રારંભિક આંચકો અને ત્યારબાદની અનિશ્ચિતતાઓ હમણાં જ ઓછી થવા લાગી છે અને વફાદારીમાં મોટા પાયે પરિવર્તન થવાની શક્યતા હાલ ઓછી છે. મારું માનવું છે કે આ એક એવો મુદ્દો છે જેનો ઉકેલ બંને સમુદાયો વચ્ચે પરસ્પર સમજણ અને સદભાવનાથી સૌહાર્દપૂર્ણ રીતે થવો જોઈએ. હું સમજુ છું કે લેવામાં આવેલા પગલાં ઘણી બધી લાગણીઓ સાથે સામેલ છે. વધુમાં આવા મુદ્દાઓ ફક્ત જ્યારે જ શાંતિપૂર્ણ રીતે ઉકેલી શકાય છે તો આપણે મુસ્લિમ સમુદાયની સંમતિને ધ્યાનમાં લઈએ. બળજબરીથી આવા વિવાદોનો ઉકેલ લાવવાનો કોઈ પ્રશ્ન નથી. આ બધું સરદાર સાહેબ બોલે છે, લખે છે. આવી પરિસ્થિતિઓમાં કાયદો અને વ્યવસ્થા દળોએ દરેક કિંમતે શાંતિ જાળવી રાખવી જોઈએ. જો શાંતિપૂર્ણ અને સમજાવટભર્યા રસ્તાઓ અપનાવવા પડે તો આક્રમકતા અને બળજબરી પર આધારિત કોઈ પણ એકપક્ષીય કાર્યવાહી સહન કરી શકાતી નથી, સરદાર પટેલ સાહેબ લખે છે. તેથી હું દ્રઢપણે માનું છું કે આ બાબતને આટલો મોટો મુદ્દો ન બનાવવો જોઈએ અને વર્તમાન અયોગ્ય વિવાદોનો શાંતિપૂર્ણ રીતે ઉકેલ લાવવો જોઈએ અને જે બન્યું છે તેને સૌહાર્દપૂર્ણ સમાધાનમાં અવરોધ બનવા દેવો જોઈએ નહીં. તો આ હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમના વિચારો. એમનેમ કંઈ અમથા એમને આપણે સરદાર નથી બનાવી દીધા, પણ ગપગોળા ફેંકા ફેંકી કરતી, જુઠ્ઠાઓના સરદાર જેવી વાતો કરતી આ ભારતીય જનતા પાર્ટી અને તેમના નેતાઓના નિવેદન પરથી જણાય છે કે તેઓ જુઠ્ઠાઓના સરદાર બનવા માટે કદાચ રેસમાં ઉતર્યા હોય એ પ્રકારે ખોટું બોલે છે. પરંતુ તેઓ આવું ન કરે અને આવું કરે તો શું કામ ન કરે, શું કામ ન કરે? તેઓ આવું એટલા માટે કરે છે કે ભાજપના નેતાઓ કે rajnathsing તો એવું એટલા માટે બોલે કે તેમને કોઈ પણ સંજોગોમાં સત્તામાં ટકી રહેવા પોતાના પક્ષની વિચારધારાનો પ્રચાર કરી શકાય તેમ નથી, કેમ કે તેમાં માત્ર નફરત છે, કોમી ઝેર છે, ગોડસેના વિચારો ભર્યા છે. જો તેનું પ્રદર્શન કરવા જાય તો સત્તા મળવી તો ઠીક, જ્યાં છે ત્યાંથી પણ નાગરિકો તેને બેદખલ કરી નાખે એવી સ્થિતિ થાય. માટે આવા જુઠ્ઠાણા ફેલાવી ગાંધી નહેરુ સરદારના નામે ખોટા બિલ ફાળ્યા કરવાના અને પોતાની ધૃણાસ્પદ વિચારધારાને પડદા નીચે ઢાંકી રાખવાની, જેથી તેમનું સત્ય લોકોને ખબર ન પડે અને ધર્માંધતામાં લોકો તેમને મત આપ્યા કરે. થોડા દિવસ પહેલાં જ અમિત શાહે સાવરકરને વિશ્વમાં સૌથી લાંબુ તરનારા તરવૈયા બનાવી ગપગોળો ફેંક્યો હતો અમદાવાદમાં. એની કળ હજી નથી વળી ત્યાં rajnathsing આવી ગયા ગપગોળા ફેંકવા વડોદરામાં. કદાચ યુનિટી યાત્રાના ધુપ્પલને સરદાર સાહેબ પણ સ્વર્ગમાં બેસીને દિલથી ગાળો દેતા હશે કે સાલાઓ, મને તો તમારે બક્ષી દેવો હતો, મેં ક્યાં માફી વીરની જેમ માફી માંગી હતી કે તમે મને સતત બદનામ કરો છો. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના વિશ્લેષણ સાથેના અહેવાલો માટે Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.